અમરેલી જિલ્લામાં સતત ચોથા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. હિંડોરના છટરડિયા અને આજુબાજુના જેટલા પણ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. અમરેલી જિલ્લામાં સતત ચોથા દિવસે વરસાદ વરસ્યો. રાજુલાના ગ્રામ્ય વિસ્તાર ખાસ કરીને ત્યાં વરસાદ વરસ્યો છે. ખેડૂતો ખુશ છે, કારણ કે જે વરસાદ છે એ કાચું સોનું સાબિત થઈ શકે છે. ધીમી ધારનો વરસાદ છે. હિંડોરના છતડિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. અમરેલી જિલ્લામાં સતત ચોથા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. હિંડોરના છટરડિયા અને આજુબાજુના જેટલા પણ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. અમરેલી જિલ્લામાં સતત ચોથા દિવસે વરસાદ વરસ્યો. રાજુલાના ગ્રામ્ય વિસ્તાર ખાસ કરીને ત્યાં વરસાદ વરસ્યો છે. ખેડૂતો ખુશ છે, કારણ કે જે વરસાદ છે એ કાચું સોનું સાબિત થઈ શકે છે. ધીમી ધારનો વરસાદ છે. હિંડોરના છતડિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો.